સાવલી ખાતે છસો સત્યોતેર પોઈન્ટ ચુમ્માલીસ લાખના ખર્ચે એસટી ડેપો અને વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાવલીમાં વીસ વર્ષ પછી ડેપો ચાલુ થયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત એસટી ડેપો તથા વર્કશોપના લોકાર્પણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લોકાર્પણ રાજ્યમંત્રી કમલેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ડેપોથી અનેક લોકોને લાભ થશે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને રાજ્યમંત્રી કમલેશ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી સાવલીથી અંબાજી સુધીની બસ સેવા કાર્યરત કરવામાં આવી. સાવલીથી અનેક યાત્રાધામને જોડતી બસ સેવાઓ શરૂ કરવામાં આવશે. આ બસ સેવાઓથી વિદ્યાર્થીઓને પણ લાભ મળશે. પહેલા સાવલીમાં ડેપો ન હતો. કોઈ બસ સેવાને લગતી સમસ્યાને લઈ પાદરા અને વાઘોડિયા જવું પડતું હતું. સાવલીમાં વર્કશોપ બન્યા પછી અહીંયા જ બધી બસોનું મેન્ટેનન્સ થશે. આ બસ સેવાથી સમયસર મુસાફરોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેથી ગ્રામ્ય લોકોની મુસાફરી વધુ સરળ બની રહેશે. લોકાર્પણ કાર્યક્રમમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, મામલતદાર, એસડીએમ, જિલ્લા પંચાયત પ્રમુખ તથા આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કે સ્વામીજીની કૃપાથી આપણે સૌ આ વિસ્તારના નાગરિક તરીકે, અને હું તમને કહું છું ને કે સાડા છ કરોડની ભારતીય જનતા પાર્ટીની સરકાર સાડા છ કરોડની જનતાની ચિંતા કરે છે. હા, મેં કીધું હમણાં મારા મંત્રી સાહેબને, સાહેબ થોડીક માગવાની સ્ટાઇલ અલગ હતી પણ ઈરાદો ખોટો નહોતો. મને કદાચ વહેલું વહેલું લઈ લેવું હતું, મને એવું હતું મારા વિસ્તારને વહેલું આપી દઉં અને કોમ્પ્રોમાઇઝ કરવાની કદાચ ટેવ નથી. સમાધાન હું મારી જાત માટે કરી શકું, મારી પ્રજા માટે નહીં કરી શકતો, મારો વીક પોઈન્ટ છે. પણ દિલથી, હૃદયથી તેર વર્ષની અંદર આ સાવલી ડેસર અને સાવલી નગરના પ્રત્યેક વ્યક્તિની ચિંતા મારી ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. આ પ્રસંગે હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. આપ સૌને આજના આ ડેપોના લોકાર્પણ પ્રસંગે હું અભિનંદન પણ આપું છું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી દેશનું સુકાન સંભાળ્યું છે ત્યારથી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આદરણીય ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબની નિશ્રામાં જ્યારે વાહન વિભાગ એસટી નિગમ જ્યારે કાર્ય કરતું હોય ત્યારે ગુજરાતની ગામડામાંથી ભણવા જતી એક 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 દીકરીને મફત પાસ આપવાનું કામ આ સરકારે કર્યું છે. ધ્યેય મંત્ર હતો કે અંત્યોદય સુધી પહોંચવું, અંત્યોદયની સેવા કરવી. જ્યાં જ્યાં હજુ પણ દીપક જલ્યો નથી ત્યાં અંધારાને ઉલેચવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરી રહ્યા છે. એમાંના સાવલીના આગેવાન પણ કરી રહ્યા છે. એના ગામથી પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડવા માટે પણ વાહન વ્યવહાર વિભાગ એસટી નિગમ કાર્યરત હોય છે. મિત્રો, આ આ સેવા સંવેદનશીલતા છે. આ સરકાર સંવેદનશીલ છે, એનો અનુભવ છે. હમણાં માવઠું આવ્યું તો સંવેદનશીલ સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી તાત્કાલિક ખેડૂતોને માટે પંદર દિવસમાં અગિયાર હજાર કરોડ અને પંદર હજારની ખરીદી, એમ છવ્વીસ હજાર કરોડનું પંદર દિવસમાં ખેડૂતોની સહાય માટે તાત્કાલિક ખેડૂત સહાય પેકેજ જાહેર. આ સંવેદનશીલતા છે. શક્તિપીઠ મા અંબાજીનું, સાવલીના પ્રજા, સાવલીનો ગરીબમાં ગરીબ કે ભાઈ સાવલીમાંથી બસમાં બેસીને મા અંબાજીના દર્શન કરી અને સાંજે પરત ઘર આવે, આ ચિંતા ધારાસભ્યશ્રીએ કરી અને એમાંથી આજે સાવલી અંબાજીનો રૂટ ચાલુ થાય છે.
આજ રોજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સંચાલિત સાવલી બસ ડેપો અને વર્કશોપનું લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું. મારી સાથે આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ તેમજ જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન શ્રી ગાયત્રીબા, ગીતાબેન અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સાવલીની અને સાવલીના ધારાસભ્યની રજૂઆતને ધ્યાને લઈ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે આ અદ્યતન વર્કશોપ સાવલીને નવા નજરાણા રૂપે ભેટ આપ્યું છે. એ બદલ સાવલીના સર્વે નગરજનો, સાવલીના ગ્રામ્ય વિસ્તારના સર્વે ગ્રામજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. આજ રોજ સાવલી મુકામેથી સાવલીથી મા જગતજનની ભવાની મા અંબાના ધામ મા અંબાજી સુધીના બસ રૂટનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે. ત્યારે મા જગતજનની ભવાનીના આશીર્વાદ આ વિસ્તાર પર હંમેશા વરસતા રહે. શુભકામનાઓ, શુભેચ્છા. અસ્તુ. ભારત માતા કી વંદે માતરમ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.